Surat શહેરના limbayat વિસ્તારમાં duplicate તેલના રેકેટનો પર્દાફાશ થયો. મળતી માહિતી મુજબ, તેલ કંપનીના સ્ટાફને જાણ થતાં લિંબાયતમાં આવેલી કરિયાણાની બે દુકાનમાં ગ્રાહક બનીને પહોંચ્યા હતા. તે દરમિયાન કંપનીના સ્ટાફને જાણ થઈ કે દુકાનદારો માર્કેટમાંથી હલકી કક્ષાનો રૂપિયા 1200ના તેલનો ડબ્બો લાવી તેના પર બ્રાન્ડેડ તેલની કંપનીના સ્ટીકર અને બૂચ લગાડતા હતા. બ્રાન્ડેડ તેલની કંપનીના સ્ટાફને જાણકારી થતાં પોલીસને જાણ કરી અને પોલીસે તેલના ત્રણ ડબ્બા, સ્ટીકર અને બૂચ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો. limbayat પોલીસે limbayat વિસ્તારના ત્રિકમનગર ખાતેથી શ્રી દેવનારાયણ કિરાણા સ્ટોર અને શ્રી હરિઓમ સુપર સ્ટોરમાં દરોડા પાડ્યા હતા. દરમિયાન દુકાનમાંથી tirupati અને કપાસિયા તેલના ત્રણ ડબ્બા, સ્ટીકર અને બૂચ સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો. સાથે શ્રી દેવનારાયણ કિરાણા સ્ટોરના માલિક લાલુરામ કાનજી તેલી અને શ્રી હરિઓમ સુપર સ્ટોરના માલિક મદનલાલ ભેરુલાલ પ્રજાપતિ સામે ગુનો નોંધીને ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Daily India TV, Surat.